મિત્રો, અમે મારા મામાના ઘરે આવી ગયા છીએ, પણ મારા મામાના ઘરે પહોંચીને હું ને પ્રાચી તો અહીંયા બેસી ગયા છીએ, પણ અહીંયા ઘર ધણી જ કોઈ નથી, મારા મામી નથી. અને અમે જ્યારે મામાના ઘરે આવીએ ને ત્યારે મારા મામી એમ કહેતા હોય કે તમે હેને અમારી ઘરે રોકાતા જ નથી. હવે અમે ઘરે રોકાવા આવ્યા અને મામી હાજરમાં નથી, અને અત્યારે જો હવે એ આવે છે. આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ પણ અમે ઘરે આવી ગયા, પણ તમે તો દેખાતા જ નથી.
અમે દેખાઈ જઈએ ને તમને વાડીએ મહિને તઈ
હે, ક્યાં હતા? તો અમે ઘરે આવીને તમે રખડતા હોવ.
રખડવું જોઈ ને
આ એક કામ કરો, બળીઓ લઈ લ્યો, આપણે બાંધવું જોઈએ, કારણ કે મારે તો આજ મામી યાર બાંધવાનું થાય, એ ફાઇનલ જ છે.
પણ એમ નહીં, આપણે જ્યારે આવીએ ને ત્યારે મામી એમ કે તમે તો અમારા ઘરે આવતા જ નથી, અમે તો અમારા ઘરે આવતા જ નથી.
તઈ હું
હવે આવ્યા ને તો મામી તમે ક્યાં હતા?
હતા ક્યાં પણ તમે ક્યાં આમ દેખાતા જ નથી.
હું મુંબઈ ગયા તા,
હે,
મુંબઈ.
મુંબઈ
તો મુંબઈ, હા હું મુંબઈ.
મુંબઈ ગયા હતા? પણ મુંબઈ તો આનું ઘર છે,
તેન બાપજીને ગીર નો જવું પડે
એન બાપુજીને ઘીરે, પણ આપણે શું જીન કરવું?
એટલે કેવાય ને કહું.
તો આ ઘર આમ ખુલ્લું મૂકીને જવાય? કોક આવી ગયો તો અમે આવ્યા, બીજા કોક આવી ગયું હોત તો?
હા, તો હું છે એ લઈ જઈએ, એમાં હું ન્યા
જો મારા મામી રેખા મામીને મળો. જય શ્રી કૃષ્ણ રેખા મામી.
જય શ્રી કૃષ્ણ. આમ તો આવા હું દેખાય
હમણાં કેમ દેખાતા નથી? આ મોરા કેમ પડી ગયા છો હાવ? હે, એમાં બંગલો બનાવો છો એટલે જો આ રેખા મામી હે ને નવો બંગલો બનાવે છે.
બંગલો બનાવ્યો એમાં
આ એનું ઘર છે અને અહીંયા જો આ નવે નવું આ મસ્ત બંગલો બનાવે. બંગલો એટલે કે ઉપર આખું છાપરા બાપરા નાખીને મસ્ત ઘર બનાવો છો, તો તો આનું તમારે પછી લાડવા ખવડાવવા જોઈએ ઘર બનાવો એના.
તું થોડોક ટેકો દે પછી
ટેકો નહીં, આ જો પ્રાચી બાંધવાનું થઈ જાય હું આમાં.
ટેકો ન હોય ના, ટેકો બેકો કાંઈ ન હોય, સીધા લાડવા ચૂરમાના ઘી વાળા એકદમ.
તમારે તમે લાડવાના ચૂરમાના લાડવા ખવડાવતા સૌ નહીં, માકે બાર હવે બાંધવાનું થઈ જાય.
ખબર છું એમાં હું લ્યો ખવડાવાય.
હા તો વાંધો નહીં. એટલે મિત્રો અમારા રેખા મામી છે ને એકદમ મોજીલા, એકદમ મોજીલા મામી છે, એકદમ કોમેડી મામી છે.
ઘણાને તો ન ખવડાવો.
એટલે મામા અત્યારે ક્યાં ગયા?
હા
વાડીએ ગયા છે.
હા, નંબર ફોન કરી આવતી રે.
હાલો તો હમણાં મામાને બોલાવું ને,
હમણાં મામાને ફોન કરું કે મામી ઘર રેડું મૂકીને વયા ગયા હતા કે આપણને મૂકીને.
ઈ વયા ગયા ને મામાને કેવું જોઈએ કે મામા હે ને આ મામી હે ને હવે લાડવા ખવડાવતા નથી અટાણે.
ના પાડી દીધી ચોખ્ખી, કે કે હવે મારે નથી ખવડાવવા લાડવા તમને એમ.
ખવડાવવાનું કીધું કે સોચી ના પડી. આ
તો મારતા નહીં ક્યાંક તમે એને, ક્યાંક બળો નો.
એને માર
પટાક પટાક કરતા કેટલી વાર પચાસ વાર મારી લીધો.
એ રેખા મામીનું કેવું છે ખબર છે? એની બાજુમાં જે બેહે ને જો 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 હાથ પકડીને એને મારશે, હમણાં મારશે.
જો હાથ પકડીને નહીં, આમાં મામા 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 પૈડા જ કરે.
અમારે અમીષા આવું કઈ બિસારી અમીષા
હે, અમીષા તો અમદાવાદ વહી ગઈ છે હવે પાછી,
અમીષા ગઈ અમદાવાદ, હવે ન આવે અટાણે હમણાં એને
જોશી.
હમણાં ન દેખાય. પણ એમ નહીં, પછી તમે ક્યાંક પાછી હવે જો હમણાં આમ હાથ ફેરવશે ને.
હા, નાઈ ફેરું
રેખા મામીની રેખા મામીની સ્ટાઇલ એવી છે, એની બાજુમાં જે બેહે ને આમ પટ કરીને આમ મારે,
મારી રે
એને એને
જે બેહે ને આમ પટ કરીને આમ મારે.
એનો બીજો દિવસ થાય ને ત્યાં બાવડા સોજાડી દીધા હોય રેખા મમ્મી
પટ
એટલે તું તું થોડીક આમ દૂર બેસજે રેખા મામીથી.
એમ એને. હા પણ એટલે જ ને.
નથી બાપા મારતી એને પ્રાસીને.
હે ને પ્રાચી અમારે રૂપની રાણી કહેવાય કા,
હા
ઓ તઈ મુંબઈ ના રોપડા રાણી ને.
મુંબઈના રૂપના રાણી અમારે રેખા મામી.
ના ના એવું નથી, પણ તમે મને મારો નહીં બસ.
હા, નહીં નથી મારતી બાપા, તને કોઈ નથી મારતી.
બાકી જો હું આમાં મામા પછી મામી
રેખા મામી શું હાલે હે?
હા, મજા ખાઈ પીને જલસા.
ખાઈ પીને જલસા? તો વાંધો નહીં. અમારે રેખા મામીને અમારે રેખા મામીને બધાય જય શ્રી કૃષ્ણ કરી દેજો, કોમેન્ટની અંદર લખી નાખજો જય શ્રી કૃષ્ણ.
તો હવે અટાણે બનાવત ને.
રેખા મામી અમારા બધા વિડીયો જોતા હોય.
એ મારી
હવે મારા મામા આવશે પછી તમને મામાને મળાવીશ. અને અમે મામાની ઘરે આવ્યા છીએ ધબધબાટીને બ બાટી બોલાવા. હવે મામાના ઘરે રોકાવાનું છે, ફૂલ મોજ કરવાની છે. વાડીએ જશું, ધબધબાટી બોલાવશું. હાલો વાડીએ જવું જ ને પછી.
હાલો
વાડીએ નહીં, પેલા લાડુ ચૂરમાના મામી હજી ખવડાવવાના, બંગલો બનાવ્યો એના.
હા, બંગલાની ખુશીમાં તમારે લાડવા તો ખવડાવે. જો પાછું માર્યું, માર્યું ને, માર્યું ને, જો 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 પાછું માર્યું.
ફટાફટી બોલે.
તો શું બોલે કે અટાણે શ્રીખંડ હોય ન હોય
હા, શ્રીખંડ હોય, જે હોય શ્રીખંડ પૂરી જે હોય આપણે બધું હાલશે.
હા તો
ચાલો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારા મામીને જય શ્રી કૃષ્ણ કોમેન્ટમાં લખી દેજો.
ટકા ખાઈ ટકા આવી ગયા.
પણ એમ નહીં, તું આ વાડી આવીને અહીંયા ખાટલે હું બેહી ગઈ? હજી આપણે આમ જવાનું છે.
પણ તમારે જવું હોય ને તો જાઓ, મને ચક્કર આવી ગયા. વાડી આવે તડકાના લઈ આવે ત્રણ વાગે બપોરે કોઈને.
પણ તો વાડીએ તડકો જ હોય કઈ વાડીએ તમને.
પણ આ ત્રણ વાગે ન અવાય, ઠંડા પોરના પાંચ છ વાગે તમારે મને લઈ આવે.
પણ આધ્યાને કઈ થતું નથી, તડકો લાગતો નથી ને તને કેનો તડકો?
પણ મને તડકો લાગી ગયો, મેં કોઈથી તડકો જોયો જ નથી અહીંયા, તમને ખબર છે?
ઓ, તને તડકો જોયો નથી. આધ્યા તને કઈ થાય છે?
નથી.
નથી થતું ને? આધ્યા તને, આધ્યા તને મજા આવે છે? મજા આવે છે?
નથી.
મજા આવે છે તને અહીંયા વાડીએ? આધ્યાને કાંઈ નથી થતું ને તું પણ આ મોઢે હાથ રાખીને હું બેહી ગઈ છો?
પણ મને ઘૂમ આવી ગઈ, ચક્કર આવી ગયા અત્યારે યાર. એને
અરે પણ હવે આ વાડીએ મિત્રો આપણે આવ્યા હોય તો વાડીએ મજા કરવા આવ્યા હોય. વાડીએ અમે આવ્યા છીએ મામાની વાડીએ મજા કરવાના. આ અહીંયા ખાટલે બેહી ગઈ છે.
પણ બેસી જ જાવ ને, હજી તો સુવાનો વારો આવી જશે. અહીંયા ને અહીંયા આમને આમ રહેશું ને તો આ તડકા જો કેવા પડે છે અત્યારે.
પણ કાંઈ એટલે તડકો એટલે એવો બધો બહુ કઈ હેવી તડકો નથી.
પણ
આ તો લીમડાનો ટાઢો છાંયો ગોઈતો, ખાટલો ગોઈતો ને આ તો બેહી ગઈ.
મને ક્યાંય ગમતું નથી અટાણે, ઘરે વયા જઈએ આપણે. મને વાડીએ ન થવું, કાલે સાંજે આપણે આવશું પાછા.
અરે પણ કાલ સાંજની ક્યાં વાત કરે છે? આધ્યાને તો જો મજા જ આવે છે. આધ્યા તને મજા આવે છે? જો એને મજા આવે છે.
એને ભલે મજા આવતી તો હું વહી જાઉં, તમારે ન આવવું હોય તો.
અરે પણ હજી તો આવ્યા એને મિત્રો દસ મિનિટ નથી થઈ ત્યાં તો આણે ખાટલો પકડીને બેહી લીધું. હજી તો ઓલા શેઢે અમારે જવાની વાત હાલે છે, તો ઈ શેઢે જાહે કોણ પછી?
કોઈ નહીં, તમારે જવું હોય તો જાઓ, ત્યાં કાંઈ કામ છે તમારે?
પણ આટો મારવાનો હોય.
પણ એ આટો મારે નથી મારો. બાકી સવાર છ વાગે આવશું ને સાંજે છ વાગે, બે ટાઈમમાં આવવાનું હોય.
અરે આને આને આપણે વાડીએ આવીને મિત્રો તો હવે હવે બાયુને હે ને તડકા લાગી જાય છે ને અત્યારની બાયુને ક્યાંય બહાર કઢાઈ જેવું છે નહીં, કારણ કે આ તો લીમડાનો છાંયો જોઈ લે, આ લીમડાનો ઓરિજિનલ મોર છે અને આ ઓરિજિનલ મોર, આ ઓરિજિનલ લીમડાનો છાંયો, ટાઢો છાંયો, અને અહીંયા બધા બેહી ગયા છે.
પણ અમે મને મેં તડકો જોયો, જેને જોયા હોય ને બચપનથી તડકામાં જ રહ્યા હોય ને એને ન અસર થાય. મેં તડકો જોયો જ નથી કોઈ દી. મુંબઈમાં તડકા ન હોય અમારે, કાંઈ કોઈ દિવસ ઘરમાં બહાર ન હોય જવાનું.
પણ તો ટેવ પાડવાની હોય ને, પણ ટેવ ન પાડવાની હોય.
ના, અત્યારે એવી ટેવ ન પડે કાંઈ, હવે એ બચપનથી પડી હોય જ પડે ટેવ.
બોલો લ્યો, અત્યારે આ તડકા સહન નથી થતા, તો હવે આ તડકો જરી કેટલો તડકો પડે અને આવું સહન ન થાય તો એમ કેમ હાલે? જો મારા દાદા અત્યારે અહીંયા વાડીએ બેઠા છે. નાના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ધવલ, તડકો હવે તો પડે ને, હજી તો વધશે આથી.
આ તડકા બહુ પડે છે, આ કોઈ નથી તો આ તો સહન નથી થતો એવો તડકો કેસ પ્રાચી.
હવે હું અમે તો આમાં કામ કરીએ.
તે ખેડૂતને તો બધાને કામ જ કરવાનું હોય
આ ઢેફા અમે પહેલાં ભાંગતા, હવે તો આપણે નથી થાય એમ, ઢેફા બાંધતા હોય
તો પણ આ તડકે ને તડકે બધા ખેડૂત રહેતા હોય એટલે એ બધાને તો ટેવ પડી ગઈ હોય, પણ જે નો રહેતા હોય એને શું કરવાનું?
એને તો એસી રૂમમાં.
એસી રૂમમાં ને પછી આ આજકાલની બાયું બધી જો અહીંયા આમ ખાટલો પકડીને બેસી ગયું છે, પછી એસીમાં રહેવું હોય આવા તડકામાં ગમે?
હા, પછી તો રજવાડામાં જીવે છે એટલે એમ એમ જ હોય.
જો પ્રાચી શું કહે છે?
અહીંયા તું આવતો ખરા?
પણ નથી અવાય એમ યાર, આમ ચક્કર આવતા હોય ને તમે એમ કહો કે આ
ચક્કર આવતા હોય, ચક્કર આવતા હોય, ઊભા ન થાય ને તેને ચક્કર આવવા માંડ્યા.
આમાં શક્કર આવે છે.
હા,
ઓહ, હવે
એને તડકો જોઈને સીધો ચક્કર આવવા માંડ્યા.
પણ અત્યારે તમે આમ આવી જાઓ ને તડકામાં, પાછી મને બોલાવી તમે. એક તો ચક્કર આવતા હોય ને.
પણ દાદા એમ કહે છે કે તમારે એસીમાં ને એસીમાં રહેવું ને એટલે આવું થાય તકલીફ.
મેં નથી બોલાવ્યા.
એસી ની વાત નથી, પણ દાદા હું તડકામાં રહી જ નથી ક્યારે, એટલે મને હવે સહન જ નથી.
લ્યો આ બેભાન નો થઈ જાય. તું બે બે તમ તાર લીમડાના ટાઢા છાંયે બે, એમાં ઉપાધિ કરો માં.
હા, અને મોર ખાવ.
હા, લીમડાનો કડવો મોર ખાવ કાં દાદા?
આ મોર મોર કાયમી ખાવાનો
હા હા,
નાખો, ભલે કડવું થાય.
જો આ જો દીપાલી લીમડાનો મોર આપ્યો ને, આ તું ખાલી ખા એટલે હમણાં જો તને મજા જ આવશે.
ના, મારે નથી ખાવા.
ઈ નહીં, આ ખાવાનું, આ
એટલે આ લીમડાનો કરવો મોર ખાવ. બાકી આમાં શું છે કે તડકો તો થોડોક સહન કરવો પડે.
આલ્યો
આ બાબતે તમારું શું કેવું છે જરા કોમેન્ટ કરો જીને. મિત્રો આજે જો વાડીએ છે ને મસ્ત ભેળનો પ્રોગ્રામ છે, એકદમ છાંયે. અત્યારે પ્રાચી, દીપાલી, મોનિકા ને મારા નાના ને બધા ભેળ ખાવાના છીએ. અને અહીંયા જો ટાઢો લીમડાનો છાંયો છે અને આ લીમડાના છાંયાની નીચે મસ્ત પવન આવે છે. અને આ જો અત્યારે જો આ મમરા, સેવ અને નીચે પછી આપણે શું નાખ્યું હતું, ડુંગળી, ટમેટા, પછી દમ
તીખા મીઠા મિક્સ. હવે નાખશું આ તીખી તીખી ચટણી અને સિંગદાણા.
સિંગદાણા.
હવે બધું મિક્સ કરી ચટણી નાખવી જ ને ધવલ?
સિંગદાણા હતા, તળેલા સિંગદાણા અને ચટણી માપે નાખજો એમ, કારણ કે આ લસણિયા મમરા છે ને દીપાલી, ના તો વાંધો નહીં.
હમ લસણિયા.
મસ્ત અત્યારે ઠંડો પવન છે, ઠંડા પવનની યારે જો આ આપણે મસ્ત વાડીએ ભેળનો પ્રોગ્રામ કર્યો છે. ડુંગળી, ટમેટા અને બધું કાપ્યું હતું ને મસ્ત જો જમવાવટ છે આજે તો. અને ઠંડા પવનની હારે લેર આવે છે, કારણ કે માફક માફક એવો છાંયો થઈ ગયો છે ને, એટલે છાંયાની અંદર હવે ખાવાની મજા છે હે ને પ્રાચી?
અરે ફૂલ મસ્ત. આ જો મિક્સિંગ કરું છું, તમારું ટેક્સચર ખાલી જોવા અલગ, બધા જ કલર આની અંદર આવી ગયા છે.
યસ, આ સૂકી ભેળ ટાઈપ વસ્તુ બની છે, ઓ મિક્સ.
કેમ કે હું છું ને એટલે આજે સૂકી ભેળ બની જ માથી, બાકી ઓલો આમ પચકો બન્યું હોય આમ ચટણીઓ નાખી નાખીને.
આપણને ચટણી વાળું ભાવે ને, આપણને જો આમાં ગયડી ચટણી.
પછી આપણે ભાવે એવું ન કરે.
યસ, એટલે આ પ્રાચીને સૂકી ભેળ ભાવે, એટલે જો વાડી આજે સૂકી ભેળનો પ્રોગ્રામ કર્યો છે. બાલી મજા આવશે ને?
અરે જોરદાર.
હા તો વાંધો નહીં. બાલીને બધા
એમ નહીં, પણ આપણે એક વસ્તુ ભૂલી ગયા આમાં. શું કયો તમે?
શું શું ભૂલી ગયા
કયો એ ભૂલી ગયા.
ગેસ કરો.
આમાં? ગેસ આપણે શું ભૂલી ગયા શું આમાં?
ગેસ આમાં ન હોય.
ગેસ નહીં, એટલે આમાં કાંઈ ચટણી આવી ગઈ, મીઠું આવી ગયું,
હા,
હજી એક વસ્તુ ઘટે છે.
તો બીજું તો હું સેવ ઘટે, ડુંગળી, ટમેટું
સેવ તો છે.
તું કે
તું કે
બધું આવી ગયું,
તું કે
તમને જે વસ્તુ બધામાં ઓછું જ લાગતું હોય.
ગળાશ તો
નહીં.
લીંબુ.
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 હા,
હા, આમાં દાદા લીંબુ જોઈ ભેળમાં?
નહીં, હવે એ તો તમે કેવું ખાતા હો.
હા, આમાં જેવું ભાવ હે ને.
મેં સંભાળ્યું, તમને કોઈ કહેતા મેં ખુલાસો કર્યો લીંબુનું, મેં કીધું.
હા, લીંબુ નહોતી ખબર કોઈને, ઈ તો વાત છે,
આ તમે કઈ ના કહેતા કે એક વસ્તુ એક વસ્તુ.
હા, ઈ જ ને. પણ ના તમે ન કયો, પણ મને અચાનક યાદ આવ્યું કે ધવલ આમાં ચાખીને એમ કહેશે કે આમાં ઓછું.
પણ મને ક્યાં ખબર તમે હું ગોતો છે.
હા, દાદા પહેલેથી સ્માર્ટ જ છે, એટલે કઈ વાંધો જ નથી આપણે.
ઈ તો વાત છે. એટલે દાદાને ખબર હતી કે લીંબુ. એટલે જો અત્યારે બધા અત્યારે ભેળ ખાશું મસ્ત. અત્યારે જો આ કાથરોટ છે, કાથરોટની અંદર લીંબુ, મીઠું, લીંબુ નથી જો કે મીઠું, ચટણી ને એવું બધું નાખી દીધું.
હા, એમ અહીંયા લીંબુડી નથી ને આપણે.
લીંબુડી છે પણ એમાં લીંબુ નથી.
લીંબુ ઘરે ભૂલી ગયા આપણે.
યસ, લીંબુ બધા ભૂલી ગયા છીએ. તો મિત્રો જો આવી રીતના વાડીએ બધો પ્રોગ્રામ હાલે છે, જો તમારે ખાવી હોય ભેળ તો આવી જાઓ.
હાલો ચાખીએ.
એટલે આવી રીતના પછી જો ભેળનો પ્રોગ્રામ છે અને હવે પ્રા આધ્યા અત્યારે ચાખે છે. આધ્યા જો પાછળથી આવે છે, મામી એને લઈને આવે છે. આધ્યા હાલો ભેળ ખાવા આવો. જો દોડીને આવી, દોડીને આવી, ભેળ ખાવા આવી, ભેળ ખાવા આવી, આવી.
કઈ
જો અહીંયા ભેળ બનાવી, કોને ખાવી છે?
આ ધ્યાને ખાવી.
આધ્યાને ખાવી છે? હાલો તો આવી જાવ, અહીંયા આવી જાવ. હાલો દાદા થોડુંક ચાખો તો ખરા.
અહીંયાથી આવે.
સાંભળું જોઈશ.
હા તમે લ્યો, તમે ચાખો, દાદાને તો ચાખવા આપો, એને વાટકાની અંદર આપો.
દાદાને કહેશે ખાવું.
એટલે અત્યારે પોતપોતાની રીતના બધા દાદા ચાખો, કેવી બની છે આપણી છોકરીઓએ કેવી બનાવી, સારી હે ને, મજા આવશે ને?
હા,
હા તો પછી ત્યારે ઉલારી. હાલો આધ્યા ભેળ ખાવી જ ને તારે, ભેળ ખાવી જ ને?
અહીંયા આવતી રે, અહીંયા બેસ જા.
હાલો બધા અત્યારે ભેળ ખાઈએ.
અરે આ મિક્સિંગ એટલું મસ્ત થયું ને, તમે ચાખો ફટાફટ, બાકી આ પૂરી થઈ જશે અટાણે.
ના ના ચાખીએ ને ખાઈએ. હાલો ત્યારે મિત્રો અત્યારે જો આ ભેળનો પ્રોગ્રામ છે, વાડી અમે એન્જોય કરીએ, તમે વિડીયો એન્જોય કરો અને વિડીયો મને મસ્ત લાઈક અને શેર કરો. મામી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા તો વાંધો નહીં મામી. હાલો બધા ભેળ ખાવા માંડ્યા, ખાવા માંડીએ.
હાલો હાલો ખાવા.
ચાલ્યું જતું લેવો.
ના ના જરૂર નથી.
હા, એ તો થોડી.
હાલો આધ્યા ઢોળે નહીં હો, જોજો.
ના ના નહીં ઢોળે ભાઈ, એને વાંધો નથી, ખાશે ભેળ.